સમાચારોની શરૂઆત કરીએ વડોદરાથી. વડોદરાની આઈઓસીએલ રિફાઇનરીમાં ભયંકર બ્લાસ્ટ થયો. આ ઘટનામાં બે વ્યક્તિના મોત પણ નિપજ્યા છે. કંપનીમાં ગઈકાલે એક બાદ એક બે બ્લાસ્ટ થયા. આખી રાત પાણી અને ફોમનો મારો ચલાવ્યા બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે બેન્ઝિનમાં થયેલા પ્રચંડ ધડાકાથી અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બ્લાસ્ટથી લોકોના ઘર પણ ધ્રુજી ઉઠ્યા હતા. 5 કિલોમીટર સુધીના વિસ્તારના ઘરના કાચ પણ તૂટી ગયા હતા. સદનસીબે બ્લાસ્ટની ઘટનામાં એક વ્યક્તિને ઈજા પહોંચી છે. નોંધનીય છે કે ઘટનામાં ફાયર વિભાગે મેજર કોલ જાહેર કર્યો હતો. ભયંકર બ્લાસ્ટ હોવાથી ફાયર વિભાગે અલગ અલગ શહેરમાંથી ફાયરની ટીમને બોલાવવાની ફરજ પણ પડી. તો ભયંકર એક બાદ એક બે બ્લાસ્ટ થયા હતા. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. બપોરે 3:30 કલાક આસપાસના દ્રશ્યો અને બીજી તરફ રાત્રે 8:30 વાગ્યે આ ભયાનક બ્લાસ્ટ થયો હતો. દોડધામ મચી હતી, અફરાતફરીનો માહોલ સર્જાયો હતો અને બ્લાસ્ટે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. સદનસીબે એક વ્યક્તિનું જ આમાં મોત થયું છે.
વડોદરાના કોયલી ખાતે ગઈકાલે આઈઓસીએલની કંપનીમાં બે પ્રચંડ બ્લાસ્ટ થયા હતા અને તેના જ કારણે આસપાસનો વિસ્તાર તેમજ જે આઈઓસીએલની કંપની હતી તેમાં કામ કરી રહેલા કર્મચારીઓમાં પણ અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. આસપાસના વિસ્તારમાં પણ ગભરાટ છે તે ફેલાયો હતો. જોકે ગઈકાલે 3:30 અને 8:30 2 વાગ્યાના સમયગાળા દરમિયાન બે બ્લાસ્ટ થયા હતા અને આ બ્લાસ્ટ છે તે બેન્ઝીન ટેન્કમાં બ્લાસ્ટ થતા આગ છે તે લાગી હતી અને આગ લાગતા જ આગે પણ વિકરાળ સ્વરૂપ છે તે ધારણ કર્યું હતું. જોકે ફાયર વિભાગ દ્વારા પણ મેજર કોલ જાહેર કરી અને આ આગ છે તેને બુઝાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. આગે પણ વધુ વિકરાળ સ્વરૂપ ધારણ કરતા અલગ અલગ જિલ્લા તેમજ શહેરમાંથી પણ ફાયર વિભાગની જે ટીમો હતી તેને બોલાવવામાં આવી હતી. જોકે આજે વહેલી સવારે જ આ આગ છે તેના પર કાબુ મેળવી લેવાયા હોવાના જે માહિતી છે તે મળી રહી છે. ભારે જહેમત બાદ ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા આ જે આગ હતી તેના પર કાબુ મેળવાયો છે. જોકે આગ પર કાબુ મેળવતા તંત્ર દ્વારા પણ રાહતનો શ્વાસ લેવાયો છે, કારણ કે જે રીતે ગઈકાલે વહીવટી તંત્ર હોય તેમજ જે પોલીસ વિભાગના જે અધિકારીઓ હતા તે તમામ સ્થળ પર હતા અને હાલ આ જે રિફાઇનરી હતી ત્યાં પણ ચુસ્ત બંદોબસ્ત છે તે ગોઠવી દેવામાં આવ્યો હતો. જોકે આગની આ સમગ્ર ઘટનાની અંદર બે લોકોના મોત થયા છે અને સાથે સાથે અન્ય જે બે લોકો છે તે ઈજાગ્રસ્ત થયા હતા. જોકે આજે ઈજાગ્રસ્તની અંદર ફાયર વિભાગના કર્મચારી છે તેઓ પણ ઈજાગ્રસ્ત થયા હતા, કારણ કે આગની જે ટેન્ક હતી અને તેમાં આગ બુઝાવતા જ અન્ય ટેન્કમાં આગ લાગી હતી અને તેના જ કારણે તેઓને ઈજાઓ પહોંચી હતી. જોકે બંને ઈજાગ્રસ્તોને જે રિફાઇનરીની જે હોસ્પિટલ છે ત્યાં સારવાર પણ આપવામાં આવી હતી. જોકે હાલ આ જે રિફાઇનરીના જે બ્લાસ્ટ થયા હતા અને આગ લાગી હતી તે મામલે હવે આગ છે તે કાબૂમાં આવી ગઈ છે અને હાલ જે રીતે જોઈએ તો આગ પર કાબુ પણ મેળવી લેવામાં આવ્યો છે અને તેને જ લઈને તંત્ર દ્વારા રાહતનો શ્વાસ પણ લેવામાં આવ્યો છે. જોકે ગઈકાલે મોડી રાતથી તંત્ર સહિત જે પોલીસ વિભાગ હતું તે ખડે પગે હતું અને હાલ આગ પર કાબુ મેળવતા જે તંત્ર છે અથવા તો જે પોલીસ વિભાગના અધિકારીઓ છે તેમણે ક્યાંક ને ક્યાંક રાહતનો શ્વાસ લીધો છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુતાર, Gujarat First, વડોદરા.
મહારાષ્ટ્રના મહાસંગ્રામમાં પીએમ મોદી પ્રચંડ પ્રચાર કરી રહ્યા છે. પુણેમાં વડાપ્રધાન મોદીની ભવ્ય રેલી યોજાશે. ભાજપના ઉમેદવારો માટે પૂરજોશમાં પ્રચાર પ્રસાર કરશે. મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો પણ પ્રચાર પ્રસારમાં જોડાશે. મહારાષ્ટ્ર ઝારખંડની ચૂંટણીને લઈ ભાજપ પ્રચંડ પ્રચાર કરી રહ્યું છે. ગૃહમંત્રી અમિતભાઈ શાહ આજે વિવિધ સભાઓને સંબોધન કરશે. સવારે 11:30 કલાકે ધનબાદના ગિરિડીહમાં સભાનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે બપોરે 1:15 કલાકે ઘાટકોપરના કટરસમાં રેલી યોજાશે. સાંજે 5:30 કલાકે મુંબઈ અને 7:30 કલાકે કાંદીવલીમાં સભા યોજશે. મહારાષ્ટ્રની ચૂંટણીને લઈ ભાજપે કવાયત તેજ કરી દીધી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ મહારાષ્ટ્રમાં ચૂંટણી પ્રચાર કરશે. અંતિમ તબક્કાના ચૂંટણી પ્રચારમાં સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ જોડાશે. તો આ સપ્તાહના અંતમાં સીએમ પ્રચાર માટે મહારાષ્ટ્ર જશે. મુંબઈ ખાતે પ્રચાર માટેનો સંભવિત કાર્યક્રમ પણ ઘડાયો છે. ગુજરાતી સમુદાયના વિસ્તારોમાં સીએમ ભૂપેન્દ્ર પટેલ ચૂંટણી પ્રચાર કરશે. મહારાષ્ટ્ર ચૂંટણીમાં ભાજપના વાયદાથી રાજકારણ ગરમાયું છે. મહારાષ્ટ્રમાં આપેલા વાયદાના પડઘા ગુજરાતમાં પડ્યા. ખેડૂતોનું દેવા માફીનું વચન આપતા રાજકારણ ગરમાયું છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકનું નિવેદન સામે આવ્યું છે. ગુજરાતમાં 32 વર્ષથી ભાજપનું શાસન છે. છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં લીલો દુષ્કાળ જોવા મળ્યો. વળતર આપવામાં સરકારની નીતિ ઢીલી છે. ભાજપના કહેવાના અને બતાવવાના દાંત અલગ છે. ખેડૂતોને દિવસે વીજળી પણ નથી મળતી. ઉદ્યોગપતિઓના 14 લાખ કરોડનું દેવું માફ કર્યું. ભાજપ ચૂંટણી આવે ત્યારે મોટા વચનો આપી છેતરે છે. સુરત જિલ્લા ભાજપના નેતા જયેશ દેલાડે પલટવાર કર્યો. ગુજરાતને મહારાષ્ટ્ર સાથે જોડવું એ વ્યાજબી નથી. અગાઉ 12% સાથે ધિરાણ મળતું, આજે ઓછા વ્યાજે મળે છે. ગુજરાતમાં સહકારી માધ્યમ મજબૂત છે. ગુજરાતનો ડબલ ડિજિટમાં કૃષિ દર છે અને ટેકાના ભાવ મજબૂત આપવા જોઈએ. દેવા નાબૂદી એ ભીખ છે.
ભૂતકાળમાં પણ ગુજરાતમાં 24 કલાક વીજળી આપવાની વાતો કરી હતી. ખેડૂતોના દેવા નાબૂદ કરવા માટે ગુજરાતનો ખેડૂત સમાજ હોય વારંવાર સરકારને રજૂઆત કરવા છતાં આજે છેલ્લા 2 વર્ષથી ગુજરાતમાં લીલો દુકાળની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એ ડાંગર હોય, શાકભાજી હોય, શેરડી હોય કે સૌરાષ્ટ્રના જે પાકો છે, બાગાયતી પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એનું વળતર પણ આજે કેટલા સમયથી ખેડૂતોને મળતું નથી. કેટલાઓ ખેડૂતો આપઘાત કરવાના કિસ્સા દિવસે દિવસે વધતા જાય છે. એટલે લોકોને પણ અમે વિનંતી કરીએ છીએ, ખેડૂતોને પણ વિનંતી કરીએ છીએ કે જ્યારે બીજા રાજ્યમાં ચૂંટણીઓ આવે ત્યારે મતો લેવા માટે, એમની સાથે મજાક કરવા માટે આ પ્રકારના નિવેદનો કરીને મેનિફેસ્ટો બહાર પાડે છે. તો ગુજરાતના ખેડૂતોને શું વાંક?
તમે જોવો તો છેલ્લા 10-15 વર્ષ અગાઉ 12-15 ટકાએ જે વ્યાજે ધિરાણ મળતું હતું, આજે તમે જોવો તો 0% વ્યાજે 3 લાખની મર્યાદામાં સરકાર આપતી છે. કેન્દ્ર સરકાર 3%ની રાહત અને રાજ્ય સરકાર 4%ની રાહત, એટલે વ્યાજ 0%એ મળે એવું ખેડૂત કોઈ દાડો વિચારતો ન હતો. પણ જે રીતે આ સરકારના રાજ્યમાં 0% વ્યાજે જ્યાં ધિરાણ મળતું હોય, સ્વાભાવિક છે કે ખેડૂતોને ખૂબ જ નોમિનલ રેટે ધિરાણ મળી રહ્યું છે. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં તમે જોવો તો ખેડૂતોની મહેનત અને સરકારની નીતિને કારણે તમે જો ડબલ ડિજિટમાં કૃષિ વિકાસ દર ચાલી રહ્યો છે. અને ગુજરાતની આખી પેટર્ન અલગ છે. સહકારી માધ્યમથી જે રીતે સહકારી પ્રવૃત્તિનો વિકાસ થયો છે એને કારણે ખેડૂતો પગભર બન્યો છે. અને ખાસ કરીને જો આવનાર દિવસોમાં ખેડૂતોને મજબૂત કરવો હશે તો સહકારી માધ્યમ જ કરી શકે. ખેડૂતો માગવા વાળો નથી, આપવા વાળો છે. એટલે ધિરાણ માફીની વાત ગુજરાતનો ખેડૂત કદી કરતો નથી, પણ એનો પોષકક્ષમ ભાવ મળે એ દિશાના પ્રયત્ન થવા જોઈએ એવું અમારું સ્પષ્ટ માનવું.
સૌરાષ્ટ્ર કચ્છમાં પીજીવીસીએલના કોન્ટ્રાક્ટર હડતાલ પર ઉતર્યા છે. અન્ય વીજ કંપનીઓ કરતા ભાવ ઓછો હોવાથી તેઓ હડતાલ પર છે. 40% ભાવ ઓછો હોવાથી હડતાલ પર ઉતર્યા છે. ભાવ વધારાની માંગ સાથે 400થી વધુ કોન્ટ્રાક્ટરની હડતાળ છે. હડતાલના પગલે લોડિંગ સહિત અનેક કામગીરી પણ ઠપ થઈ છે. કોન્ટ્રાક્ટરો પોતાની માંગને લઈ અડગ છે. ગિરનારમાં દર વર્ષે યોજાતી લીલી પરિક્રમાની શરૂઆત થઈ છે. 2 દિવસ અગાઉ દરવાજા ખોલી નાખવામાં આવ્યા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. તો યાત્રાળુઓનું આરોગ્ય ન જોખમાય તે માટે ખાસ વ્યવસ્થા કરાય છે. મોટી સંખ્યામાં યાત્રિકો પરિક્રમા માટે ગિરનારમાં ઉમટ્યા છે. 80 જેટલા અન્ય ક્ષેત્રોના સંચાલકોને પણ મંજૂરી આપવામાં આવી છે. પ્રથમવાર સંપૂર્ણપણે પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાનું આયોજન કરવામાં આવ્યું છે. તો યાત્રિકો પાસેથી પ્લાસ્ટિક પકડાશે તો દંડનીય કાર્યવાહી થશે. વન વિભાગ દ્વારા 11 એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડ પણ બનાવવામાં આવી છે.
અગર વાત કરીએ મહેસાણાની, મહેસાણામાં 14,000ની લાંચ લેતા ઇન્ચાર્જ આચાર્ય ઝડપાયો છે. કડીની SM Khamar girls હાઈસ્કૂલનો આચાર્ય ઝડપાયો. ફરિયાદીએ સ્વૈચ્છિક નિવૃત્તિ બાદ પેન્શન કેસ બનાવવા માટે અરજી કરી હતી. લાંચિયા પ્રિન્સિપાલે જીપીએફ સ્લીપો લાવી આપવા લાંચ માંગી હતી. મહેસાણા એસીબીની ટીપે છટકું ગોઠવી લાંચિયા આચાર્યને પકડી પાડ્યો. સુરેન્દ્રનગર સબ જેલમાં હત્યાના ગુનાના આરોપીનું મોત થયું. આધેડ આરોપી ભાઉ બાવળિયાનું મોત નીપજ્યું છે. આરોપીના મૃતદેહને પીએમ અર્થે રાજકોટ ખસેડાયો છે. પ્રાથમિક તપાસમાં આરોપી બીમારીના કારણે મોતનું અનુમાન છે. જેલ સ્ટાફ તેમજ સ્થાનિક પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ખાપાડિયા ગામે 7 મહિના પહેલા પ્રેમ પ્રકરણમાં હત્યા થઈ હતી. વલસાડના પારડીમાં રખડતા ઢોરનો ત્રાસ હજુ પણ યથાવત છે. ઢોરે બજારમાં પૌત્ર અને નાના પર હુમલો કર્યો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. આસપાસના લોકોએ બચાવવા માટે અનેક પ્રયાસ પણ કર્યા. જોકે ઢોરના ત્રાસના કારણે અનેક વખત અકસ્માત સર્જાય છે. પાલિકાના રેઢિયાળ વહીવટના કારણે ઢોરની સમસ્યા હજુ તેમની તેમ જ છે. અઠવા પોલીસે મોટી સફળતા મળી છે. સુરતના અઠવામાં 4 વર્ષની બાળકીનું અપહરણ અને દુષ્કર્મના પ્રયાસ મામલે આરોપીની ધરપકડ થઈ છે. ઘટનાના સીસીટીવી વાયરલ થયા બાદ Gujarat First દ્વારા આ બાબતની પુષ્ટિ કરતા પોલીસનો સંપર્ક કરવામાં આવ્યો. ત્યારબાદ પોલીસે સમગ્ર ઘટનાની જાણ થઈ અને તાત્કાલિક પોલીસે સૌથી વધુ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ખ્વાજાદાના દરગાહ નજીકથી ધરપકડ કરી છે. આરોપીએ બાળકી જોડે શારીરિક અડપલા કર્યું હોવાનું પોલીસ પૂછપરછમાં જાણવા મળ્યું છે. નોંધનીય છે કે બાળકી માતા જોડે સૂતી હતી, તે દરમિયાન તેનું અપહરણ કરવાનો પણ આરોપીએ પ્રયાસ કર્યો હતો. જોકે બાળકીના રડવાના અવાજથી લોકો દોડી આવતા આરોપી ફરાર થઈ ગયો. ત્યારે હવે પોલીસે આરોપીની ધરપકડ કરી તેને વિરુદ્ધ બળાત્કાર અને અપહરણનો ગુનો દાખલ કર્યો છે.
ગઈકાલ તારીખ 10/11/2024ના રોજ એક ફરિયાદીશ્રીએ અઠવા પોલીસ સ્ટેશન ખાતે આવી અને પોતાની ફરિયાદ હકીકત જાહેર કરેલ કે તેમની 5 વર્ષની ભત્રીજી તેમના મધર સાથે એમના મકાનમાં સૂતેલી હતી, ત્યારે રાત્રિના આશરે 12:15થી લઈ અને 1 વાગ્યાના સમયગાળા દરમિયાન એક સફેદ શર્ટ અને બ્લેક પેન્ટ પહેરેલો અજાણ્યો ઈસમ ઘરમાં પ્રવેશી અને એમની ભત્રીજી જે 5 વર્ષની છે એને ઊંચકી અને લઈને ભાગવા જતા અને રસ્તા ઉપર પડી જતા અને દીકરીએ રડવાનું ચાલુ કરતા તેનું મોઢું દબાવી અને એની સાથે અડપલા કરેલા અને દરમિયાન પબ્લિક જાગી જતા એ ઈસમ ત્યાંથી દીકરીને પડતી મૂકી અને નાસી ગયેલો. જે બાબતે તેઓ ફરિયાદ આપવા પોલીસ સ્ટેશન ખાતે આવતા અઠવા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી મકવાણાનાઓએ તાત્કાલિક તેમની ફરિયાદ લઈ અને બનાવની ગંભીરતા જોતા અલગ અલગ ડિસ્ટાફની 6 જેટલી ટીમો બનાવેલી તથા આ બનાવ અનુસંધાને મદદ માટે ઉમરા પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની પણ મદદ લેવામાં આવેલી અને અલગ અલગ ટીમો બનાવી અને તાત્કાલિક ટેકનિકલ સર્વેલન્સથી આરોપીની શોધખોળ ચાલુ કરવામાં આવેલી અને ગણતરીના કલાકોમાં જ હ્યુમન રિસોર્સિસ અને ટેકનિકલ રિસોર્સિસની મદદથી આરોપીને પકડી લેવામાં આવેલ.
બનાસકાંઠાના દાંતા તાલુકામાં ચોરીની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. રતનપુર ગામે હાઈવે રોડ પરની દુકાનોમાં તસ્કરોએ હાથફેરો કર્યો. ભાગ્યલક્ષ્મી કિરાણાની દુકાનમાં ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. અંદાજે 10,000ની રોકડ અને 2થી 2.5 લાખની વસ્તુની ચોરી થઈ. દુકાન માલિકે પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી છે. પોલીસ દ્વારા સીસીટીવી કેમેરાના આધારે તપાસ તેજ કરાઈ છે.
તે રાત સવારમાં હું આવ્યો તો મારા ત્યાં સામે હોટલવાળા છે, એમનાથી ફોન આવ્યો મારા જોડે કે તમારા શટર કાકા ખુલ્લું છે, ચોરી થઈ લાગે છે, બરાબર. એટલે હું પછી ત્યાંથી દોડીને, હું અંબાજી રહું છું, અંબાજીથી હું સીધો ત્યાં આવ્યો. ત્યાં અહીં જોયું તો શટર બધું ખુલ્લું હતું, એક બે તાળા તૂટેલા હતા અને એક શટર તોડેલું હતું, તાળો હતું પણ શટર તોડી દીધું હતું, એમને ખુલ્યું નહીં. એટલે પછી હું અંદર જોયું તો બધું વેર વિખેર પડેલું હતું ને કરિયાણાની બધી સામાન હતો બધો 2-2.5 લાખ જેવો, એ બધો ચોરી ગયા ને અંદર ચિલ્લર કેશ પડી હતી 8થી 10 હજાર રૂપિયા, એ પણ અહીંથી લઈ ગયા બધા. આ મારે બીજી વખત બનાવ બન્યો છે. હાઈવે ઉપર દુકાન છે મારી ને આ લોકો જ્યારે જ્યારે હોય તો અમારે અહીંયા ચોરીઓ થાય જ છે એમ.
સાવરકુંડલાના વણોટ ગામે શ્વાનનો આતંક હજુ પણ યથાવત છે. વણોટ ગામની સીમમાં 7 વર્ષની બાળકી પર શ્વાનનો હુમલો. 7 વર્ષની બાળકીને અમરેલી સારવાર અર્થે ખસેડવામાં આવી છે. બાળકીને માથાના ભાગે 7 ટાંકા આપ્યા. 4 દિવસ પહેલા પણ બગસરામાં ખેડૂત પર શ્વાને હુમલો કર્યો હતો. શ્વાનના હુમલાથી ખેડૂતો અને ખેત મજૂરોમાં ભય ફેલાયો છે.
મારું નામ છે પોપટભાઈ ગોરણભાઈ ગુજરિયા ને હિમમાં ખેતરમાં 11:30 વાગે મારી છોકરીને વીખી છે. એની સારવાર માટે અમે અમરેલી લઈ આવ્યા છીએ.
શું થયું તું વાડીમાં?
વાડીમાં કૂતરાએ વીખી છોકરીને.
અમરેલીના જાફરાબાદમાં મધદરિયે માછીમારની તબિયત લથડી. 37 નોટિકલ માઇલ દૂર બોટમાં માછીમારની તબિયત બગડી. ખારવા સમાજના પ્રમુખ કનૈયાલાલ સોલંકીએ કોસ્ટગાર્ડને જાણ કરી. માછીમારને બચાવવા કોસ્ટગાર્ડ મધદરિયે પહોંચ્યું. પીપાવાવ પોર્ટના આઈસીજીએસનું 491 નામનું જહાજ માછીમારની વહારે દોડ્યું. માછીમારને પીપાવાવ પોર્ટ લાવી વધુ સારવાર અર્થે રાજુલા ખસેડાયો.
દરિયાની અંદર 37 નોટિકલ માઇલ દૂર ધનપ્રસાદ નામની બોટ, જે મંગાભાઈ ડીસાભાઈ બામણિયાની માલિકીની, એમાં એક ખલાસી હરેશભાઈ લીમાભાઈ બારિયાને આખું શરીર જકડાઈ ગઈ અને મોઢામાંથી ફીણ કાઢતા મને જાણ કરવામાં આવી. એટલે મેં આઈસીજીએસ પીપાવાવને જાણ કરી અને તાત્કાલિક આઈસીજીએસ C 419 નામનું જહાજ દરિયાની અંદર જઈ અને આ યુવાનને રેસ્ક્યુ કરી, ત્યાર પછી પીપાવાવ બંદરે લાવી અને એને પ્રાથમિક સારવાર આપ્યા બાદ એને હોસ્પિટલે મોકલી આપ્યો. આજે અત્યારે એની તબિયત સારી છે. આવી રીતના અવારનવાર માછીમારોની જાન બચાવે છે, તો હું ખારવા સમાજના પ્રમુખ તરીકે તેમનો ખૂબ ખૂબ કોસ્ટગાર્ડનો આભાર માનું છું.
નવેમ્બર મહિનાથી કચ્છના સફેદ રણ ધોરડોમાં રણોત્સવનો આરંભ થયો છે. આ વખતે ગુજરાત પ્રવાસન વિભાગે દિવાળી બાદ એટલે કે 11 નવેમ્બરથી રણોત્સવ શરૂ કરવાની જાહેરાત કરી હતી, જેના ભાગરૂપે આજથી ધોરડો રણોત્સવનો આરંભ થયો છે. જો કે આજથી માત્ર ટેન્ટ સિટી શરૂ થઈ રહી છે, અન્ય સુવિધાઓ ડિસેમ્બરમાં ઊભી થશે. સાંસ્કૃતિક કાર્યક્રમો અને ક્રાફ્ટ બજાર આગામી 1 ડિસેમ્બરથી શરૂ કરવામાં આવશે. ધોરડોમાં સફેદ રણમાં જવા માટે પ્રવાસી પાસેથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા ટોકન ફી લેવામાં આવે છે, જેમાં બીએસએફ ચેકપોસ્ટ પહેલા ટિકિટ કાઉન્ટર પરથી પરમિટ લેવાની હોય છે. એક વ્યક્તિ દીઠ રૂપિયા 100 ફી લેવામાં આવે છે. તો પ્રવાસીઓનો પ્રવાહ હોય ત્યારે ટિકિટ કાઉન્ટર પર ભીડ થાય છે, જે ટાળવા આ વખતે નવા 4 કાઉન્ટર પણ ઊભા કરવામાં આવ્યા છે.
કચ્છમાં સ્પેશિયલ આવવાનું કારણ તો એટલું જ હતું રણમાં કે આપણી જે સંસ્કૃતિ છે, અહીંયા દરેક રીતે તમને વિવિધ તે રીતે તમને દેખાવામાં આવે છે. તથા મોદી સાહેબનું જો આપણું સપનું છે કે ગુજરાતને ટુરિસ્ટના રીતે આગળ વધારવું જોઈએ, જે આપણને અહીંયા તમને આ 3 મહિનાની અંદર તમને પૂરેપૂરું તમને એનો ખ્યાલ આવશે.
यहाँ रण उत्सव के लिए टेंट सिटी में यहाँ हमें बेसिकली सॉल्ट डेजर्ट देखना है। वैसे भी रोड टू हेवन ये बहुत अच्छी जगह है, वो भी देखनी है। धोलावीरा ये जो हिस्टोरिकल साइट है वहाँ का भी हमें आनंद लेना है। वैसे भी छारी धांध करके एक वेटलैंड सेंचुरी नजीक है, वहां पर बर्ड वॉचिंग के लिए हमें जाना है, वो भी है। और जो स्मृतिवन करके जो अर्थक्वेक म्यूजियम जो बनाया है, जो वर्ल्ड के टॉप 10 बेस्ट म्यूजियम में से है, उसका भी हमें आनंद लेना है।
ये पहली बार है कि जो हम gujarat आए हैं, तो काफी चीजें अभी तक एक्सप्लोर करी हैं, सोमनाथ, द्वारका, एंड हमें कच्छ भी बहुत समय से आना था, तो वो भी हमारी लिस्ट पे था। तो मुझे रणोत्सव के बारे में मुझे मेरे एक दोस्त से मालूम चला एंड उन्हीं के थ्रू मैंने यहाँ पे बुकिंग करी एंड यहाँ पे अब तक जो हमारा स्वागत हुआ है, हम अभी अभी आए हैं, वो काफी ही गुजराती तरीके से प्रॉपर उस तरीके से हुआ है। एंड यहाँ पे जो हम लुक फॉरवर्ड कर रहे हैं वो ये देख रहे हैं कि यहाँ पे पूरे के पूरे कल्चर को एक जगह पे किस तरह समेट के रखा हुआ है, तो हम काफी ज्यादा एक्साइटेड हैं।
અહીંયા આગળ 3 દિવસ અને 4 નાઇટ દિવસ હું રહેવાની છું. અહીંયા આગળ આ ટેન્ટ સિટી સ્પેશિયલ હું જોવા માટે આવી છું. અમદાવાદનું જોયા પછી હું બીજાને પણ કહીશ કે ચોક્કસ એકવાર તો આવવું જ પડે. ટેન્ટ સિટી જોયું નહીં તો બીજું શું જોયું?
કે 11 તારીખથી રણોત્સવ સ્ટાર્ટ થઈ રહ્યો છે, તો અમે ઓનલાઈન જ બુકિંગ કરાવેલું. 2 દિવસ અમે ભુજમાં રોકાયા, જ્યાં આશાપુરા મંદિરમાં દર્શન કર્યા અને સ્મૃતિવન ને બધું જોયું. પછી અમે અહીંયા વ્હાઇટ રણ જોવા માટે આવ્યા છીએ અને પછી કાલે અમે રોડ ટુ હેવન જોવા જવાના છીએ. રિયલીમાં અહીંયા આવવા જેવું છે. અમે જે રોડ દ્વારા આવ્યા છીએ એ રોડ પણ હેવન જેવું ફીલ કરાવતું હતું.
रणोत्सव की शुरुआत हो चुकी है टेंट सिटी की। 15 मार्च तक टेंट सिटी का आयोजन होगा। थीम की अगर बात की जाए तो रण के रंग थीम है। कच्छ के एक अपने रंग होते हैं, रण के रंग हैं अपने। वो पूरी टेंट सिटी में वो रंगों को हम लोगों ने समाने की कोशिश करी है, कच्छ के रंग को दिखाने की कोशिश करी है। लोकल आर्ट्स को हम लोगों ने प्रमोट किया हुआ है। हमारे रिसेप्शन में भी अगर आप देखोगे तो पूरा मड वर्क किया गया हुआ है, जो कच्छ का एक बहुत पॉपुलर एक आर्ट है। देश दुनिया से आने वाले गेस्ट मेहमान जितने दिन भी कच्छ में रुके तो कच्छ की संस्कृति को अपने माइंड में कितनी अच्छी यादों के साथ ले जाएं, उसके लिए हम लोगों ने प्रयास किए हुए हैं।
જૂનાગઢ ગરવા ગિરનારની ગોદમાં પ્રકૃતિ અને ભોજન ભક્તિ કરવા માટે યોજાતી લીલી પરિક્રમા માટે 2 દિવસ અગાઉ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. વન વિભાગ દ્વારા પરિક્રમાના ગેટ એટલે કે ઇટવા ગેટ પાસે વનકર્મીઓ દ્વારા તમામ પરિક્રમાર્થીઓના સામાન ચેક કરી પ્લાસ્ટિક બેગ, પાણીની બોટલો જેવી પ્લાસ્ટિકને લગતી તમામ વસ્તુઓ કાઢવામાં આવી.
હજી આમ છે ને આમ કરો બધું. બસ આવે ને પબ્લિક આવે.
સાંભળો મારી સખ્યું યા સીતાની કહાની.
હમ.
કૌશલ્ય જેવા સાસુ સુખલડાના પામી. સાંભળો મારી સખ્યું યા સીતાની કહાની. ધરતીમાં જન્મી હું ધરતીમાં સમાણી. સાંભળો મારી સખ્યું યા સીતાની કહાની. કૌશલ્ય જેવા હું સુખલડાના પામી. સાંભળો મારી સખ્યું યા સીતાની કહાની.
ઘણા વર્ષથી નાનપણથી આ પરિક્રમા કરતો આવું છું, પણ દર વખતે અગિયારસના દિવસે, દેવ દિવાળીના દિવસે ખુલે છે પરિક્રમા. પણ આ વખતે માણસોનું ભીડ જોઈને તંત્રએ વહેલા પરિક્રમાના રૂટ ખોલી દીધા છે દર વખતે. અને અવારનવાર ઘણા ભક્તો આવે છે. તંત્રને એના માટે ઘણી સુવિધા કરેલી છે, પાણીની વ્યવસ્થા કરેલી છે, પ્લાસ્ટિક મુક્ત ગિરનાર બનાવ્યો છે અને બહુ એટલે બહુ પોલીસથી લઈને તંત્રનો બહુ સારો અહીંયા વ્યવસ્થા કરેલી છે કે ભાઈ કોઈ હેરાન ના થાય એના માટે.
અમે પરિક્રમા કરવા માટે આવ્યા છીએ અને રાતના અમે આવ્યા તો અમને એવું લાગ્યું કે ભાઈ ગેટ અગાઉ ખુલેલો છે એક દિવસ, અને પરિક્રમા કરવાથી અમને એમ થયું કે ના, બરાબર છે. અને હજારો માણસોની મેદની અત્યારે આ ગિરનારના સાનિધ્યની અંદર આવી પહોંચી છે અને અમે પણ અહીંયા આવી પહોંચ્યા છે, જેથી કરી અને અમને બહુ આનંદની લાગણી વ્યક્ત થઈ છે.
આજે અગિયારસ થઈ હતી, પણ વહેલો દરવાજો ખુલી ગયો એટલે અમે અંદર આવી ગયા છીએ અને આ ભોજન બનાવી અને જાતે જમીએ છીએ. એટલે પરિક્રમા કોઈ તકલીફ નથી અને ચાલુ થઈ છે. સુવિધા સારી.
જુનાગઢની લીલી પરિક્રમા દેવ દિવાળીના દિવસે 12 વાગ્યાથી શરૂ થતી હોય છે, પરંતુ વહીવટી તંત્ર દ્વારા 40 કલાક અગાઉ દરવાજા ખોલી નાખવામાં આવતા પ્રવાસીઓ છે, જે યાત્રાળુઓ છે તે પરિક્રમા રૂટ પર જોવા મળી રહ્યા છે. આપ જે દ્રશ્યો જોઈ શકો છો તે પરિક્રમા રૂટના દ્રશ્યો છે, જે નદી નાળા છલકાઈ રહ્યા છે, તેમાં લોકો સ્નાન કરી રહ્યા છે, ઝરણા વચ્ચેથી પસાર થઈ રહ્યા છે અને પોતાની યાત્રા સુખદ બને તે માટેના પ્રયાસો કરી રહ્યા છે, પુણ્યનું ભાતું બાંધી રહ્યા છે. તમે જોશો નદી નાળાના ઝરણા વહી રહ્યા છે. પાછો વરસાદને કારણે લીલોતરી પર છવાયેલી છે, જેથી કરી અને દૂર દૂરથી લોકો પોતાના પરિવાર સાથે જય ગિરનારીના નાદ સાથે પરિક્રમા કરી રહ્યા છે. ત્યારે ઉતાવળા પરિક્રમાથી કહી શકાય તે રીતે મોટી સંખ્યામાં લોકો, જે પ્રવાસીઓ છે, યાત્રાળુઓ હાલ પરિક્રમા રૂટ પર જોવા મળી રહ્યા છે. જુનાગઢથી ધર્મેશ ખાચર, ગિરનાર.
તો હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ સમાચારો માટે આપ જોતા રહો Gujarat First.